તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. જુંજેરા વિદ્યાલયમાં આજે ભાર વગરનું ભણતર. શાળાઓમાં આજથી દર શનિવારે ઉજવાશે બેગલેસ ડે. દર શનિવારે શાળાઓમાં આનંદદાયી પ્રવૃત્તિઓ કરાશે. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજથી પ્રાથમિક શાળાઓમાં બેગલેસ ડેની શરૂઆત થઈ ગઈ છે. ભરૂચ જિલ્લા સહિત વાગરાની પણ વિવિધ શાળાઓમાં 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓ બેગ વગર પહોંચ્યા હતા, જેમાં જુંજેરા વિદ્યાલય પણ બાકાત નથી રહી. આજે બેગલેસ ડેના પ્રથમ દિવસે વાગરાની જુંજેરા વિદ્યાલયમાં બાળકો બેગ વિના પહોંચ્યા હતા. ત્યાં શિક્ષકો દ્વારા બાળકોને ઘડિયાળ જોતા શીખવવું તેમજ દિશા ઓળખ, અંગ્રેજી વિષયમાં બહુ ઉપયોગી એવા શબ્દો જેવા કે ઇન, આઉટ, રાઇટ, લેફ્ટ જેવા શબ્દોની ઓળખ પ્રવૃત્તિ દ્વારા કરવામાં આવી હતી. તદુપરાંત નાના મોટા દરેક બાળકોને પોતાના વાલીઓના મોબાઈલ નંબર યાદ રાખવો જેવી જરૂરી બાબતો હંમેશા યાદ રાખવા સૂચન આપવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટીની સૂચનાથી આચાર્ય હિતેશકુમાર નાઓએ કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન કર્યું હતું. આજે બેગ વગર શાળાએ પહોંચેલા બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ શાળામાં શિક્ષણ સિવાયની રમતનાત્મક પ્રવૃત્તિઓમાં પણ રસ દાખવે તે હેતુસર નવીન પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અને તેથી જ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શનિવારે બેગલેસ ડે જાહેર કરવામાં આવ્યો છે. મલ્ટી ડાયમેન્શનલ લર્નિંગ તરફ એક પગલું. ન્યૂ એજ્યુકેશન પોલિસી NEP 2020 અને NCFSE 2023 મુજબ સરકારી, ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 1થી 8ના બાળકોના મનો શારીરિક વિકાસ તેમજ રમતગમત, શારીરિક કસરતો, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, બાલસભા, સંગીત વગેરે બાબતોનો સમાવેશ કરવા માટે તેમજ બેગલેસ ડે અને આનંદથી શનિવારની પ્રવૃત્તિઓ દર શનિવારે શાળાઓને કરવા આદેશ આપ્યો છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ બાળકોના સર્વાંગી વિકાસ થાય તેથી જ સર્જનાત્મક શક્તિઓ બહાર આવે તે હેતુથી આ નિયમ બનાવવામાં આવ્યો છે, જેના દ્વારા વિદ્યાર્થીઓ રોજિંદા અભ્યાસના ભારણમાંથી બહાર આવી અને જીવન કૌશલ્ય અને શારીરિક કસરતો પર પણ ધ્યાન આપતા થશે. ગુજરાત પહેલા પણ કેટલા રાજ્યોમાં બેગલેસ ડેની શરૂઆત કરી છે. આ અગાઉ મહારાષ્ટ્ર, કર્ણાટક અને દિલ્હીમાં પણ બેગલેસ ડેની સફળ અમલવારી થઈ ચૂકી છે. આ રાજ્યના શિક્ષણ વિભાગ મુજબ બેગલેસ ડેના પરિણામે વિદ્યાર્થીઓમાં શાળા પ્રત્યે રુચિ અને હાજરી દર આમ બંનેમાં વધારો નોંધાય છે. તેથી જ ગુજરાત સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.